હલો ફ્રેન્ડ્સ, તમે કેમ છો બધા મજામાં ને? તો આજે આપણે બનાવીશું ચોખા અને મમરાનો આપણે ચેવડો બનાવીશું. તો અહીંયા મેં દોઢસો ગ્રામ જેટલા મમરા લીધા છે અને મમરા આપણે છાળીને લેવાના છે. હંમેશા મમરા છાણીને લેવાથી તેમાં કચરો હોય તે દૂર થઈ જશે. અને અહીંયા દોઢસો ગ્રામ જેટલા મમરા લીધા છે અને અઢીસો ગ્રામ જેટલા ચોખાના પૌવા લીધા છે. તો અહીંયા આ બે ત્રણ વસ્તુ એડ કરવાથી આપણો ચેવડો છે તે બહાર મળે તેવો આપણે ઘરે બનાવીશું અને એકદમ સારો એવો બને છે. બાળકોને આ લંચ બોક્સમાં મહિના સુધી તમે એરટાઈટ ડબ્બામાં પેક કરી અને આપી શકો છો. અને ભેજવાળા વાતાવરણથી આ ચેવડો છે તેને આપણે દૂર કરીશું, દૂર રાખીશું. તો અહીંયા આપણે પૌવા છે તેને પણ છાળી લેશું. તો અહીંયા તમે જોઈ શકો છો, કચરો બધો બહાર નીકળી ગયો છે. અહીંયા ઘઉં છાળવાની છાણું છે તેમાં આપણે છાળીશું. તો હવે પૌવા પણ આપણે છાળી લઈશું. પૌવામાં પણ ઝીણા ઝીણા રજકણો હોય છે અને તેમાં કચરો હોય તે દૂર થઈ જશે. તો તમે જોઈ શકો છો, પૌવા છે તે એકદમ સરસ એવા આપણા ચોખ્ખા થઈ ગયા છે. તો અહીંયા એક વાટકી મેં અહીંયા સિંગદાણા લીધા છે. તો સિંગદાણા અહીંયા નાની સાઈઝના છે અને તેને આપણે ફ્રાય કરી લઈશું. તો અહીંયા તેલ આપણું ગરમ હલકું એવું થઈ ગયું છે, તો તેમાં સિંગના દાણા છે તે મેં એડ કર્યા છે અને તેને અહીંયા બરાબર તેને ફ્રાય કરી લઈશું. બ્રાઉન જેવા થોડાક એવા થાય અને ફૂટવાનો અવાજ આવે એટલે આપણે સિંગ છે તેને બહાર કાઢી લઈશું. તો તમે જોઈ શકો છો, સિંગ આપણી સતળાઈ ગઈ છે અને તેને આપણે બહાર કાઢી લઈશું. હવે અહીંયા આપણે પૌવા એડ કરીશું ચોખાના. તે ચોખાના પૌવા છે તે આ રીતે આપણે ઝારાની અંદર એડ કરવાથી આપણા પૌવા છે તે સાતળી લેશું. તો અહીંયા એ રીતે પણ તમે બે ટ્રીક સાથે તમે સાતળી શકો છો. ઝારામાં એડ કરી અને આ રીતે તમે તળી શકો છો અને તેલમાં એડ કરી અને પણ તળી શકો છો. તો અહીંયા આ રીતે તળવાથી પૌવા છે તે આપણા જલ્દી એવા તળાઈ જશે. તો અહીંયા આપણે તમે જોઈ શકો છો, આપણા પૌવા છે તે સરસ એવા તળાઈ ગયા છે અને હવે સાઈડમાં રાખીશું. હવે અહીંયા તેલ ગરમ છે તેમાં દસથી પંદર જેટલા મીઠી લીમડીના પાન છે તેને સાતરી લેશું. એક મિનિટ જેવું થાય એટલે ક્રિસ્પી જેવા પાન થાય એટલે આપણે કાઢી લેશું. તો આ મીઠી લીમડીના પાન આ ચેવડામાં એડ કરવાથી ખૂબ જ સરસ એવો ટેસ્ટ અને સ્મેલ આવે છે. અહીંયા એક ચમચી જેટલી રાઈ એડ કરી છે અને સ્વાદ પ્રમાણે આપણે અહીંયા મીઠું એડ કરીશું.
તો અહીંયા આપણી રાઈ ફૂટી જાય એટલે આપણે તેમાં હળદર પાવડર છે તે એડ કરીશું. તો અહીંયા એક ચમચી જેટલો મેં અહીંયા હળદર પાવડર એડ કર્યો છે, કેમ કે ચેવડો હંમેશા પીળો હોય છે એટલે હળદરનું પ્રમાણ અહીંયા વધારે એડ કરીશું. ચેવડાના પ્રમાણમાં આપણે એડ કરવાનું છે. તો અહીંયા મમરા છે તે છાળેલા તેને આપણે એડ કરીશું અને તેને બરાબર આપણે મિક્સ કરી લેવાનું છે. મમરા થોડાક એવા કૂક થાય એટલે ક્રિસ્પી જેવા થાય એટલે આપણે ચોખાના પૌવા છે તેને એડ કરીશું અને તેને પણ બરાબર મિક્સ કરી લેશું. અહીંયા આપણે વાસણ થોડુંક નાનું એવું મને લાગે છે એટલે આપણે વાસણ છે તેને ચેન્જ કરી લેશું. તો અહીંયા મારું આ આખું સ્પેન છે એલ્યુમિનિયમની આખી સલકાઈ ગઈ છે. અહીંયા બે કિલો જેવો ચેવડો આપણો બની અને રેડી થઈ ગયો છે. તો આ ચેવડાને અહીંયા મેં મોટા વાસણમાં લઈ અને તેને આપણે મિક્સ કરી અને બે ત્રણ મિનિટ જેવા મમરા છે તેને કૂક કરીશું અને ચેવડો છે તેને બરાબર મિક્સ કરી લઈશું. અને ઉપરથી અહીંયા તીખાશ માટે અહીંયા લાલ મરચું આપણે દોઢ ચમચી જેવું એડ કર્યું છે, કેમ કે ચેવડાના પ્રમાણમાં આપણે છે લાલ મરચું તેને એડ કરીશું. અને હવે તેને બરાબર આપણે મિક્સ કરી લઈશું. અહીંયા હળદરનું પ્રમાણ મીડિયમ છે, તમે વધારે પણ એડ કરી શકો છો. તો એકદમ સરસ એવો પીળો કલર આવી જશે. તો આ રીતે આપણે મિક્સ કરતા જશું અને મમરા છે તેને કૂક પણ થઈ જશે. તો આ મમરાનો ચેવડો ત્રણેક મિનિટ જેવો આપણે કૂક કરીશું એટલે એકદમ સરસ એવો ક્રિસ્પી આપણો ચેવડો બની અને રેડી થઈ જશે. તો તમે જોઈ શકો છો બધામાં સરસ એવા મમરા છે તે હળદર અને ચટણ લાલ મરચાંથી એકદમ સરસ એવું કોટિંગ આવી ગયું છે. તો હવે એને આપણે નીચે ઉતારી લેશું. તો તમે જોઈ શકો છો આપણો મમરાનો ચેવડો બની અને રેડી થઈ ગયો છે. તો આ અમારી રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરશો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન તમને સૌથી પહેલાં જોવા મળશે. Thank you.